પાલીતાણામાં આવેલ નીલકંઠ મહાદેવ મંદિર ખાતે છઠ્ઠો પાઠોત્સવ ઉજવવામાં આવ્યો. નીલકંઠ મહાદેવ મંદિર ખાતે છઠ્ઠા પાઠોત્સવ નિમિત્તે શોભાયાત્રા તેમજ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલીતાણાના હરિરામનગર બહારપરા વિસ્તારમાં આવેલ નીલકંઠ મહાદેવ મંદિર ખાતે છઠ્ઠો પાઠોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં મંદિર ખાતે દર વર્ષની પરંપરાગત પાઠ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને ત્યારે તેને જ લઈને મંદિર ખાતે સવારથી જ અલગ અલગ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધજારોહણ, મહાયજ્ઞ, મહાઆરતી અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને તેની સાથે જ નીલકંઠ મહાદેવ મંદિર ખાતેથી મહાદેવજીની શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી, જેમાં સ્થાનિક વિસ્તારના લોકો તેમજ શહેરવાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ શોભાયાત્રાને શહેરના અલગ અલગ વિસ્તારમાં ફેરવવામાં આવી હતી અને ત્યારબાદ આરતી સમયે નિજ મંદિર ખાતે શોભાયાત્રાને પૂર્ણ કરવામાં આવી હતી, જેમાં મંદિરના મહંત ઓમકાર બાપુ અને સ્થાનિક વિસ્તારના લોકોના સહિયારા પ્રયાસથી દર વર્ષની જેમ આ વર્ષે પણ નીલકંઠ મહાદેવજીનો છઠ્ઠો પાઠોત્સવ સફળ બન્યો હતો અને મંદિરના મહંત ઓમકાર બાપુ દ્વારા શહેરના લોકોને જાહેર આમંત્રણ પણ આપવામાં આવ્યું હતું, જેને લઈને લોકોએ આવા સુંદર કાર્યો કરવા બદલ ઓમકાર બાપુનો આભાર વ્યક્ત કર્યો હતો.
ના તો પાંચ.
वो शंभू है, वो शंकर है, उनसे।
મહાદેવ ત્રાહિમામ શરણાગતં જન્મ મૃત્યુ જરા વિધિ પીડિતાં પરમ વંદને. મહાદેવ ત્રાહિમામ શરણાગતં જન્મ મૃત્યુ જરા વિધિ પીડિતાં પરમ વંદને. મહાદેવ ત્રાહિમામ શરણાગતં જન્મ મૃત્યુ.